કચ્છના અબડાસા તાલુકામાં આવેલ નાનું એવું ગામ સુપરબારા ખાતે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં અંતિમ દિવસે માનવ મહેરામણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યું હતું. અબડાસા તાલુકાના સુખપરબારા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સુખપરબારા ભાનુશાલી મહાજન આયોજિત યજમાન ભાનુશાલી પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર માતૃશ્રી ગંગાબેન સ્વર્ગીય રાણબાઈ માના જીવન પર્વ અને પિતાશ્રી સ્વર્ગીય લાલજીભાઈના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ કૃપાળુ પરમાત્મા અને કુળદેવી શ્રી મા કલ્યાણી માતાજીની અસીમ કૃપાથી પરમ પૂજ્ય ગુરુ શ્રી ઓધવરામજી મહારાજ અને પરમ પૂજ્ય ગુરુ શ્રી વાલજી મહારાજની દ્રષ્ટિથી અને શ્રી રામદેવ પીર તથા કલ્યાણેશ્વર મહાદેવની કૃપાથી તેમજ ગુરુ શ્રી હરિદાસજીની પ્રેરણાથી પિતૃઓના મોક્ષાર્થે એવં વડીલોના આત્મકલ્યાણાર્થે શ્રી સુપરબારા ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો દ્વારા તારીખ 17 એપ્રિલ 2024 થી લઈ તારીખ 23 એપ્રિલ 2024 સુધી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન શ્રી નકલંગધામ સુખપર ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય વ્યાસપીઠે પરમ વિદ્વાન ધર્મોપદેશક પૂજ્ય શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી બિરાજી પોતાની લાક્ષણિક શૈલીથી કથામૃતનું રસપાન કરાવ્યું હતું. જ્ઞાન યજ્ઞના મુખ્ય આચાર્ય રાજા મહારાજ ભાગુભાળા શુદ્ધ શાસ્ત્રોક્ત પદ્ધતિથી પૂજા વિધિ કરાવી હતી. તો આ પાવન પ્રસંગે કથા મૂત્રપાન કરવા માટે લોકો દૂર દૂરથી પધારી રહ્યા હતા. જેમાં પ્રથમ દિવસે મંગળ પોથી યાત્રા કરવામાં આવી હતી અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી ગામના ભાનુશાલી સમાજના વડીલ અને ક્ષત્રિય સમાજના વડીલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથામાં સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણીના કલાકાર કીર્તિદાનભાઈ ગઢવી, તેજદાનભાઈ ગઢવી, ગોપાલ સાધુએ સંતવાણીની મોજ મનાવી હતી. જેમાં રાજકારણીઓ, સંતો અને મહંતો તેમજ સુખપર અને ગુડથડ ક્ષત્રિય સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હરિઓમ બધાને.
થઈ ગયા, આપણું આ આપણું છે, પણ અહીંયા મજા નથી આવતી.
હું આ ગામની દીકરી દિશા ભાવેશ ભદ્રા, બધાને મારા હરિઓમ.
એ જે મજા નથી આવતી એ શબ્દ જે છે ને એ મારા કૃષ્ણને પ્રાર્થના કરું છું કે અહીંયા એવું કંઈક તું કૃપા કર કે બધાને મજા આવે, પાછા બધા આ બાજુ થોડાક આવી અને પોતાના પરિવારમાં, પોતાના ક્ષેત્ર ઉપર આનંદ લે.
હું આ કહેવા માંગુ છું, આ ભાગવત સપ્તાહનો પ્રોગ્રામ જયેશ પરસોત્તમ પાંધીએ રાખેલ છે, જે અમારા ભાઈબંધ છે અને અમારા બધા નિયાણીઓને આમંત્રણ આપેલ છે. ઘણા ગામવાસીઓ અહીંયા દૂર દૂરથી આવેલ છે અને બહુ જ સુખ માણે છે. ભાગવત સપ્તાહ જેવો પ્રોગ્રામ બહુ જ ઓછા લોકો જે છે જે પરિપૂર્ણ કરી શકે છે અને મારા આશીર્વાદ છે કે આ પ્રોગ્રામ આપણે આ ગામમાં રાખેલ છે અને આ ગામને એક મોટી સિટી જેવો કરવામાં આવેલ છે.
પણ છતાંય તમે આટલા હજારોની સંખ્યામાં કથાને સાંભળી છે. એ કૃષ્ણની કૃપા કે આ ભાગવતમાં જો કૃષ્ણ ન હોય તો વાલા આટલા આપણે ભેગા ન થઈએ.
ને આ ભાગવત સપ્તાહનો પ્રોગ્રામ શ્રી રણછોડદાસ આચાર્યજી જે
તમે ક્યાં ક્યાંથી આવ્યા છો? આ યજમાન પરિવાર તો આવ્યો છે એટલા માટે કે એને વાવવું છે, એને આ કામ કરવું છે.
વક્તા છે, એમણે બહુ સરસ વાંચન કર્યું છે, જે અમને બધાને હર્ષના આંસુ આવી ગયા છે.
હું એટલા માટે આવ્યો છું કે મેં આ કથાનું બીડું છું.
કચ્છી ભાનુશાલી સમાજ વાપીથી અમે આવ્યા છીએ.
વધારો તમે જાઓ દ્વારિકા, દ્વારિકા વાસીઓને કહેજો કે આજથી આઠમા દિવસે આ દ્વારિકા ડૂબાય એના પહેલા જ્યાંથી આવ્યા હતા ત્યાં મથુરા પાછા જાય.
અમારું કચ્છગામ સુપર બારાવારી, એમાં ભાગવત સભાનો પ્રોગ્રામ રાખેલું છે.
અર્જુનને કહેજો બધાને લઈ જાય.
અમારા આચાર્ય શ્રી રણછોડદાસ આચાર્ય છે. એમાં અમે આ બહુ ભાગ્ય કાર્ય કર્યું છે.
ભગવાન શ્રી કૃષ્ણના દીકરાના દીકરાનો દીકરો એટલે પ્રપૌત્ર વ્રજનાભ, મારા વ્રજનાભને કહેજો કે દ્વારિકાથી બધાને લઈ અને મથુરામાં જાય અને મથુરાની અંદર જઈ પોતાનું શાસન ચાલુ નથી.
એમાં પરસોત્તમ લાલજી અમારા ગામના પ્રતિનિધિ છે, બહુ સારો કાર્ય કર્યું છે. એ કાર્ય અમને બહુ આનંદ થયું, આ ભાગવત કથાનું આનંદ થયું અને અમને એટલું આનંદ થયું. આજે અમે 7 દિવસથી કથા સાંભળી છે.
ભલે દેહથી હું અદૃશ્ય થાઉં છું, પણ મારા તેજને, મારા સ્વરૂપને, મારા રૂપને, મારા ઐશ્વર્યને હું મારા ભાગવતમાં પધરાવીને જાઉં છું.
સુપરબારામાં ભાગવત સપ્તાહ બહુ સારી રીતે થઈ ને પરસોત્તમ લાલજીએ ભાઈએ એકદમ યોગદાન, સારો યોગદાનથી સપ્તાહ કરી છે ને એનો બહુ સારો વિચાર હતો એના છોકરાઓનો, જયેશભાઈનો, એટલે બહુ મસ્ત કાર્ય થયો છે.
આ ભાગવતનો જે આશ્રય કરશે, આ ભાગવતને સાંભળશે, આ ભાગવતને જે ગાશે, એના જીવનમાં સદૈવ
ને અમે પણ અહીંયા સાંભળ્યું, બધા અમે ગામવાસી પૂરો બધાનો સહયોગ છે અને બધાએ ગામવાસી અહીંયા પોતાના કામ ધંધા છોડીને બધા અહીંયા આવ્યા છે.
મારે એની રસ રહેશે. હું ક્યાંય જતો નથી. હા, તમારી આંખોથી અદૃશ્ય થઈ રહ્યો છું, એટલું.
Ramesh Bhanushali, GTV news, Naliya.